We want justice. तानाशाही नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी। म्युनिसिपालिटी तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी। म्युनिसिपालिटी तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी। कमिश्नर तुम होश में आओ, होश में आओ, होश में आओ। कमिश्नर तुम होश में आओ, होश में आओ, होश में आओ। म्युनिसिपालिटी तुम होश में आओ, होश में आओ, होश में आओ। व्यापारियों को हैरान करना बंद करो, बंद करो, बंद करो। व्यापारियों को हैरान करना बंद करो।
AMC મુર્દાબાદ,
मुर्दाबाद, मुर्दाबाद।
અમદાવાદ કમિશનર મુર્દાબાદ,
मुर्दाबाद, मुर्दाबाद।
અમદાવાદ કમિશનર મુર્દાબાદ, ભાજપ સરકાર મુર્દાબાદ,
मुर्दाबाद, मुर्दाबाद। मुर्दाबाद, मुर्दाबाद।
અમદાવાદ કમિશનર હોશ में आओ, અમદાવાદ કમિશનર શરમ કરો,
होश में आओ, होश में आओ। शर्म करो, शर्म करो।
શરમ નહીં તો ડૂબ મરો,
डूब मरो, डूब मरो।
AMC મુર્દાબાદ,
मुर्दाबाद, मुर्दाबाद।
હપ્તા રાજ બંધ કરો, ખંડલાખોરી બંધ કરો, નાના વેપારીઓને રંજાડવાનું બંધ કરો,
बंद करो, बंद करो। बंद करो, बंद करो। बंद करो, बंद करो।
બુલડોઝર રાજ નહીં ચલેગા,
नहीं चलेगा, नहीं चलेगा।
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના પૂર્વ ઝોન એસ્ટેટ વિભાગની ટીમ દ્વારા જશોદાનગરમાં કરિયાણાની દુકાનનું વધારાનું બાંધકામ તોડવા જતા વેપારીના સાડત્રીસ વર્ષીય પત્નીએ અગ્નિ સંસ્કાર કરી લીધું હતું. વેપારીના પત્નીને પોતાના શરીર પર આગ ચાંપી દેતા સળગી ગયા હતા. તેઓને તાત્કાલિક નજીકની એલજી હોસ્પિટલમાં આઈસીયુમાં સારવાર ચાલુ કરવામાં આવી હતી. જશોદાનગર વેપારી એસોસિએશન દ્વારા વિરોધ પણ નોંધાવ્યો હતો. આ સમગ્ર મામલે અમદાવાદ શહેર કોંગ્રેસ પ્રમુખ સોનલબેન પટેલ દ્વારા મહિલાના ખબર અંતર પૂછવા તેમજ પરિવારને આશ્વાસન આપવા માટે એલજી હોસ્પિટલ પહોંચ્યા હતા. અમદાવાદ શહેર કોંગ્રેસ પ્રમુખ સોનલબેન પટેલ દ્વારા માંગ કરવામાં આવી છે કે AMC તંત્ર દ્વારા ગેરકાયદેસર બાંધકામ તોડવા નોટિસ આપ્યા વગર પહોંચી જાય અને લાંચ પણ માંગવામાં આવે છે, ત્યારે મહિલાને એટલી હદે હેરાન કરી છે કે તેને અગ્નિ સ્નાન કરી લીધું. તેઓની છ્યાસી ટકા શરીર દાઝી ગયું છે અને આઈસીયુમાં સારવાર ચાલી રહી છે. સ્થાનિક પોલીસ અને મહિલા પોલીસ જો ત્યાં હાજર હોત તો મહિલાને આવું કૃત્ય કરતા બચાવી શક્યા હોત. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના મ્યુનિસિપલ કમિશનરે આ અંગે જવાબ આપવો પડશે અને કડક કાર્યવાહી કરવી પડશે. આ સમગ્ર ઘટના વિશે અમદાવાદ શહેરના કોંગ્રેસ પ્રમુખ સોનલબેન પટેલથી વાત કરીશું.
આગળ એલજી હોસ્પિટલ ખાતે હું અને અમારી અમદાવાદ હેલ્થ કમિટીની ટીમ અને બીજા આગેવાનો અહીંયા આગળ આવ્યા છે. ગઈકાલે જે ઘટના થઈ એ ખૂબ જ દુઃખદ અને બહુ જેને કહેવાય કે કરુણ ઘટના બની છે. તમે કહ્યું તે રીતે ત્યાં ડિમોલિશન એમાં મુખ્ય તો નોટિસ નથી આપી, પોલીસને પણ સાથે લઈ નથી ગયા અને એકદમ એ લોકોએ સવારના પોરમાં જઈ અને ડિમોલિશનની પ્રક્રિયા હાથ ધરવાની જ્યારે વાત કરી, એ લોકોએ કહ્યું કે વરસાદમાં એના નીચાણવાળા વિસ્તારને લીધે પાણી પણ ભરાઈ જાય છે રેસિડેન્સમાં અને એમાં જે શોપ્સ છે, આ એક કિરાણાની શોપ હતી અને તેમાં એ લોકો થોડું લેવલ ઊંચું કરવા માંગતા હતા અને એ લોકોનો એ ઝઘડો ચાલતો હતો. એમાં બ્રાઇબ પણ માંગવાના આક્ષેપ છે અને એ એવું કહે છે કે અમને સિંગલ આઉટ કર્યા, ઘણી બધી બીજી શોપ્સમાં પણ આ પ્રોબ્લેમ છે, પણ કેમ સિંગલ આઉટ કર્યા એમને ખબર નથી પડતી. પરંતુ એક બાજુ એ ઝઘડો ચાલતો હતો અને બીજું બાજુ આ બેન ઇમોશનલ એકદમ થઈ અને પોતે આત્મદાહ કરવાની કોશિશ કરી. એમણે તો એટી સિક્સ પર્સન્ટ બર્ન થયા છે, એટલે અમે એમને જે ડૉક્ટર્સ ટ્રીટ કરે છે એમને મળ્યા. બેનનું તો મળી શકાય એવું છે નહીં, કારણ કે ઇન્ફેક્શનનો પ્રોબ્લેમ છે, એટલે એ બહુ ગંભીર હાલતમાં અત્યારે છે. ખાલી એમની ઉંમર સાડત્રીસ વર્ષની છે, ત્રણ નાના બાળકો છે. એમના જે દિયર બચાવવા જતા હતા એ પણ દાઝી ગયા છે, બીજા પણ એક વ્યક્તિ દાઝી ગયા છે. એટલે આ બરાબર છે કે એક બાજુ ઇલીગલ કન્સ્ટ્રક્શન જે થાય છે એ તો કોર્પોરેશનની જાણ બહાર હોય નહીં. હવે એ જ્યારે થઈ ગયું છે તે પછી તમે વારંવાર એ લોકોને કોઈ ઓલ્ટરનેટિવ વ્યવસ્થાની વાત નથી, એ લોકોને ખાલી કરવાની વાત નથી, નોટિસ પણ નથી આપતા અને સવારે પહોંચીને પોલીસની પણ પ્રોટેક્શન નથી. અગર પોલીસ ગઈ હોત, કદાચ મહિલા પોલીસ હોત, બીજા હોત, તો આ ઘટના નિવારી શકાય, કારણ કે ત્યાં આગળ જે વાતાવરણ હતું તેમાં એ બહેને ક્યારે આ પ્રવૃત્તિ કરી ખબર પડી નહીં. તો આ ખૂબ એક ખરાબ ઘટના બની છે જેને અમે વખોડી કાઢીએ છીએ. અમે લોકો કોર્પોરેશનના જવાબદાર અધિકારીને પણ મળીશું, કમિશનરને પણ મળવાના છે અને એસ્ટેટ ડિપાર્ટમેન્ટે આ પ્રકારની જે કામગીરી કરી છે એ તો આ તો જે લોસ છે કોઈ પણ રીતે એને પૂરો થઈ જવાનો નથી એ પરિવાર માટે. એટલે આ ખૂબ ખરાબ ઘટના છે અને અમે એની સાથે છીએ.
સોનલબેન અ, સોનલબેન ખાસ કરીને આ મહિલા છે જે એટી સિક્સ પર્સન્ટ બર્ન થઈ ગયા છે, પણ હવે જ્યારે અત્યારે સારવાર ચાલી રહી છે, જો કંઈ દુઃખદ ઘટના બને છે તો કોંગ્રેસ પક્ષ કયા પ્રકારનું સ્ટેન્ડ લેશે અને શું કાર્યવાહી આમાં કરવામાં આવે?
મેં આપને કહ્યું કે અમે લોકો એમની સાથે છે અને એની સાથે સાથે જે જવાબદાર અધિકારીઓ, કમિશનર અને જે તે સંબંધિત અધિકારીઓની પણ સાથે વાત કરવાના છે કે આ પ્રકારની ઘટના કેવી રીતે બની શકે. અને જ્યારે આપ જાણો છો કે ખૂબ મોંઘવારી, એમાં લોકો કેમ કેમ કરીને પોતાનું જીવન ચલાવતા હોય છે. બીજું ધારો કે ડિમોલિશન થઈ જાય તો એની પોતાની કોઈ જાતની બીજી વ્યવસ્થા પણ નથી હોતી કે જે પોતે ત્યાં આગળ બીજું કામ કરે કે કંઈ નોકરી કરે. તો આવી પરિસ્થિતિમાં કેવી રીતે આવું કૃત્ય થાય, આના બધાના જવાબ તો કોર્પોરેશન ચોક્કસ આપવા પડશે.